બંગાળની ખાડીમાં એ હતું મજબૂત બની ચુક્યું છે પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ વરસી શકે જેની અંદર સાર્વત્રિક વરસાદ થશે અને ભારે થી ભારે વરસાદ ચોમાસુ ધરી છે એ પણ અત્યારે ગુજરાત સુધી પહોંચી ગઈ છે રાજકોટ બોટાદ આટકોટ જસદણ વિછીયા પાડીયા આ વિસ્તાર છે ઇંચ કરતા વધારે વરસાદ ભરૂચ રાજપીપળા સુરત વલસાડ નવસારી બારડોલી ડાંગ જેવા વિસ્તાર વિસ્તારમાં વિસ્તારોમાં વધારો થતો જશે મહીસાગર હોય છોટા છોટાઉદેપુર છે દાહોદ ગોધરા છે એ તમામ વિસ્તારમાં પણ ચાર ઇંચ કે પાંચ ઇંચ સુધીના વરસાદ પડે તો ગુજરાતના હું માનું ત્યાં સુધી એસી થી પિંચાશી ટકા વિસ્તાર ને આ વરસાદનો રાઉન્ડ નો લાગે મળશે આમ જોઈએ તો હવામાન નિષ્ણાંત ગોસ્વામી એ લાંબા ગાળાની આગાહી કરતા કહ્યું હતું કે સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહમાં જ છે ગુજરાત માં વરસાદ ની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ આપણે તેમની સાથે વાત કરી હતી ત્યારે પણ તેમણે કહ્યું હતું કે મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે ત્યારે તેમણે કહ્યું હતું કે તેનો ટ્રેક છે તે જોવામાં આવશે પરંતુ તે સિસ્ટમ છે તે ચોક્કસથી ગુજરાત પર આવશે અને હાલ તે મુજબના એંધાણ છે તે આપણને જોવા મળી રહ્યા છે એક વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે ત્યારે એને તેઓ તેનો ટ્રેકને છે સતત તે જોઈ રહ્યા છે પરેશભાઈ તેના પર રિસર્ચ કરી રહ્યા છે ત્યારે સિસ્ટમ ક્યાં પહોંચી છે તેને લઈને વાત કરવી છે તેની અસર ગુજરાતના કયા જિલ્લાઓમાં જોવા મળશે આપણે જયારે ગયા માસ માં પણ વાત કરતા હતા ત્યારે આપણે લાંબા ગાળાની કરતા કહ્યું હતું કે સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહ વરસાદ આવશે અને થોડા દિવસ પહેલા પણ જયારે આપણે વાત કરી હતી ત્યારે તમે કહ્યું હતું કે એક સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી શકે છે તો અનેક સિસ્ટમ છે તે અત્યારે આવી રહી છે તો તે લઈને શું અપડેટ છે તેની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે પરેશભાઈ

લો પ્રેશરની કેટેગરીમાં છે જયારે પણ એ સિસ્ટમ બની ત્યારે બંગાળની ખાડીમાં સાયક્લોનીક્યુલેશન મજબૂત બની છે અને લો પ્રેશર છે એનો સિયર ઝોન બનેલો છે જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે અંદર સાર્વત્રિક વરસાદ થશે અને ભારે થી ભારે વરસાદ પણ અમુક વિસ્તારમાં પડશે હવે એ વાત કરવા જઈએ તો દાહોદ એમાં અમુક તાલુકા એવા હશે કે જેમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે એવી રીતે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ રાજપીપળા સુરત વલસાડ નવસારી બારડોલી ડાંગ જેવા વિસ્તારો છે તમામ વિસ્તારમાં સાર્વત્રિક ત્રણ થી લઈને છ ઇંચ વરસાદ અને એક બે સેન્ટર ની અંદર વધારે વરસાદ અનુમાન છે એટલે આ બંને વાત થઈ એ સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારમાં સારા વરસાદ હશે અમુક વિસ્તારમાં મધ્યમ હશે ખાસ કરીને મોરબી સુરેન્દ્રનગર જિલ્લો છે કે જ્યાં હંમેશા વરસાદ ઓછો રહેતો હોય છે આ વર્ષે પણ વરસાદનું પ્રમાણ ત્યાં ઓછું છે પણ એ વિસ્તારમાં પણ આ રાઉન્ડ ની અંદર એકંદરે સારો વરસાદ પડે તેવી સંભાવના હાલ આ સિસ્ટમના અનુમાન મુજબ દેખાઈ રહી છે કેમ કે જે ચોમાસુ ધરી હોય છે એ ચોમાસુ ધરી પણ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ મધ્યપ્રદેશ ઉપર જ્યાં સિસ્ટમ છે ત્યાં પછી બંગાળની ખાડી સુધી ચોમાસું ધરી છે એ પણ અત્યારે ગુજરાત સુધી પહોંચી ગઈ છે એટલે મોરબી સુરેન્દ્રનગરમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે એ સાથે સૌરાષ્ટ્ર નું બીજા વિસ્તાર એવા છે રાજકોટ અને બોટાદ રાજકોટ અને બોટાદ છે એમાં પણ એકંદરે સામાન્ય થી મધ્યમ વરસાદ ખાસ કરીને પ્રોપર રાજકોટમાં પણ આ વર્ષે વરસાદની થોડુંક જોવા મળી રહી છે એમાં પણ આ રાઉન્ડ ની અંદર સારા એવા વરસાદનો લાભ મળશે બોટાદ જિલ્લાની અંદર પણ એકંદરે ખૂબ સારો વરસાદ બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે બીજા વિસ્તાર સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ ને જુનાગઢ

જેમ સૌરાષ્ટ્રની અંદર મેં આપને જણાવ્યું કે ભાવનગર કે ગીર સોમનાથ કેમાં વધારે વરસાદની શક્યતાઓ છે એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે જેમાં ખાસ કરીને અરવલ્લી સાબરકાંઠા મહેસાણા અને પાટણના અમુક ભાગો અને સાથે સાથે ગાંધીનગરના ભાગો આટલા વિસ્તારો એવા હશે કે તેમાં ભારેથી ભારે વરસાદ કદાચ દસ ઇંચ અથવા તો એક બે સેન્ટરમાં દસ ઇંચ કરતા પણ વધી જાય આવા વરસાદ ક્યાં ઉત્તર ગુજરાતમાં પડી શકે વાવ થરાદ બનાસકાંઠા હોય પાટણના પશ્ચિમ વિભાગો છે જે મહેસાણાના પશ્ચિમ એરિયા છે એ તમામ વિસ્તારમાં પણ સારો વરસાદ પડશે બાકી અમદાવાદ વિરમગામ આણંદ નડિયાદ વડોદરા આ તમામ વિસ્તારમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને એક થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આણંદ નડિયાદ હોય અથવા તો અમદાવાદ વિરમગામ આ બધા વિસ્તારમાં વરસી શકે એક વડોદરા વિસ્તાર વડોદરા જિલ્લો એવો છે કે ત્યાં લગભગ ખૂબ મોટો છે ત્યાં પણ સારા વરસાદ વરસી શકે છે પણ કચ્છ જિલ્લાના જે પૂર્વ ભાગો છે એટલે કે જે રાપર તાલુકો છે રાપરની અંદર પછી ખડીર વિસ્તાર હોય વાગડ વિસ્તાર હોય બધું રાપર રાપરમાં આવે પણ એક અંદર રાપર તાલુકામાં સારો વરસાદ હશે ભારે વરસાદ હશે બીજા વિસ્તારમાં વરસાદ હશે ઓલ ઓવર અને આને સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય અને આ રાઉન્ડ છે એ પણ છેલ્લો રાઉન્ડ નથી આવું પણ આપણે નોંધ લેવી કેમ કે હજુ ચોમાસું છે એ એકાદ રાઉન્ડ સારું પડે ને પછી થન્ડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વિદાય લઈએ ગુજરાતમાં પ્રવેશ કરશે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં થઈ એના અમુક પાર્ટ છે ઉત્તર ગુજરાતમાં સેન્ટ્રલ પાર્ટ છે મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ તરફ સૌરાષ્ટ્ર ઉપર અમુક પાર્ટ રહેશે એના અને એ પછી જે કચ્છ ઉપર થઈ અને કચ્છ ઉપર થઈને પાકિસ્તાન અને અરબ સાગરના અમુક ભાગો ઉપર એ આગળ નીકળવાની છે એટલે આઠ તારીખ આ સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈએ પછી નવ દસ તારીખમાં જે પાછળની લઈએ એના કારણે છૂટાછવાયા વરસાદો પડશે અને એ પછી આપણે વરસાદનો એક ગેપ મળે રાઉન્ડ માલું ત્યાં સુધી સાર્વત્રિક નહીં હોય પણ ગુજરાતના અમુક વિસ્તારમાં એ વરસાદનો રાઉન્ડ આવી શકે અને એ રાઉન્ડ પંદર સત્તર તારીખે ચાલુ થાય તો લગભગ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલશે અને એ એકવીસ બાવીસ તારીખે રાઉન્ડ પૂર્ણ થાય સપ્ટેમ્બરના એકદમ એન્ડ ના દિવસોમાંથી પછી ચાલુ થશે છવાયા ગાજવીજ સાથે અલગ અલગ વિસ્તારમાં બપોર પછીના સેશનમાં વરસાદો પડે એ પ્રકારના વરસાદો આજ દસ દિવસ સુધી ચાલુ રહેશે ગુજરાતની અંદર ત્યાર પછી ચોમાસાની વિદાય થાય તેવું એક અત્યારે હાલ અનુમાન છે કૃપાલસિંહભાઈ વાત કરી છે કે મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાતમાં આવી રહી છે અને તેની અસર છે તે આજે કહી શકાય શાંતિ જ જોવા મળશે અને જે વિસ્તારો છે કે જે હજુ સુધી સારા વરસાદ નથી ત્યાં પણ વરસાદ છે તે જોવા મળશે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર